7 મે 2024ના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી માટે માંગરોળ ઉમરપાડાના 254 ભુથ પર તમામ સ્ટાફ થયો રવાના. સુરતના માંગરોળ તાલુકા મથકે આવેલ કેઆઈ મદ્રેસા કેમ્પ્સ ખાતે ડિસ્પેચિંગ સેન્ટર ખાતે તમામ સ્ટાફ થયો હાજર. લોકસભાની ચૂંટણી અંતર્ગત માંગરોળ ઉમરપાડા તાલુકાના 7 સખી મતદાન મથકો અને એક પીડબ્લ્યુડી બૂથ તેમજ એક આદર્શ મતદાન મથકના ઈવીએમ સહિત તમામ સાહિત્ય સાથે મતદાન મથકના presiding officer, assistant presiding police officer, female polling officer, પટાવાળા સહિત સંપૂર્ણ સ્ટાફ મળ્યો કેઆઈ મદ્રેસા કેમ્પ્સ માંગરોળ ખાતે. દરેક ઝોનલ ઓફિસરના રૂટ મુજબ સરકારી બસમાં પોલીસ સ્ટાફ સાથે થયો રવાના. મદદનીશ ચૂંટણી અધિકારી 23 બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી સહિત વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ માંગરોળ મામલતદાર અને વધારાના નાયબ મામલતદાર સહિત અન્ય અધિકારીઓ દ્વારા કરાયું સુંદર આયોજન. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુથી સુરત રૂરલ ડીવાયએસપી બીકે વાનર સહિતના સ્ટાફે કર્યું સુંદર આયોજન. 7 મે 2024ના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અનુલક્ષી એનાઉન્સર તરીકે મોહનસિંહ ખેર અને અશ્વિનસિંહ વાસિયાએ બજાવી સુંદર ફરજ. Bureau report, SGTV live news, Surat.
ના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અન્વયે આજે માંગરોળ ખાતે એસપી મદ્રેસા હાઈસ્કૂલમાં ઈવીએમ અને તમામ સામગ્રીનું ડિસ્પેચિંગ સેન્ટર અત્રે બનાવવામાં આવેલ હતું, જે આજ બપોર સુધીમાં 254 254 બૂથો ખાતે બધી ટીમો ઈવીએમ લઈને રવાના થશે અને સાંજે એકત્રિત થઈને આવતીકાલની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે.
સર, કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીએ તો કઈ રીતની વ્યવસ્થાઓ છે?
કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ દરેક બૂથ પર એક એક પોલીસની ટીમ ફાળવેલી હોય છે. ઉપરથી સેન્ટ્રલ પોલીસ ફોર્સિસ એ અંદર સામેલ કરવામાં આવશે તથા અત્રે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર પર 3 લેયર સિક્યુરિટી મૂકવામાં આવી છે. એમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય છે, એની નીચે એક પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના તથા એ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અત્રે મૂકવામાં આવેલા છે.
સર, મતદાન દરમિયાન જે રીતે ઈવીએમ ખોટકાઈ જતા હોય છે, તો આવા સમયે કેવી વ્યવસ્થા હોય છે?
આપણા માંગરોળ વિધાનસભામાં ટોટલ 37 રૂટો આવે છે. એ 37એ 37 રૂટોમાં દરેક એક એક ઝોનલ આપણે આપ્યા છે. એ ઝોનલ અધિકારીઓ પાસે એક એક્સ્ટ્રા ઈવીએમ હોય છે કે જો કોઈ મશીન ખોટકાય તો એ એમના નીચેના બૂથોમાં એ બદલી શકે. અને સપોઝ કે એ ઝોનલનું ઈવીએમ એ જો ખોટકાતું હોય તો આપણે 6 ટોટલ અલગ ટીમો બનાવી રાખી છે દરેક વિસ્તાર વાઇઝ, કે જે ત્યાં જઈને ઈવીએમ બદલી શકે. અને ઇલેક્શન કમિશને આ વખતે એક નવો પરિપત્ર એ કર્યો છે કે સપોઝ કે બાજુની વિધાનસભામાંથી કોઈ ઈવીએમ આપણે લેવું હોય ઇમરજન્સીના સમયે તો તે આપણે લઈ શકીએ છીએ.
સર, આપના વિસ્તારની ખાસ મહત્વની જવાબદારી છે, તો આદર્શ મતદાન મથક હોય છે, સખી મંડળ, તો આવા કેટલા મતદારો આવા મથકો બનાવવામાં આવે?
આપણી વિધાનસભામાં એક આદર્શ મતદાન મથક છે, 7 સખી મતદાન મથકો છે કે જ્યાં તમામ પોલિંગ સ્ટાફ જે અંદર છે એ આપણી બહેનો હોય છે તથા એક દિવ્યાંગ મતદાન મથક એ બનાવવામાં આવ્યું છે કે જ્યાંનો સ્ટાફ દિવ્યાંગ હોય છે.